નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં પ્રાદેશિક સરસ મેળાનો શુભારંભ થયો છે ત્યારે 50 સ્ટોલમાં 100 બહેનો મેળવશે રોજગારી.
મોરબીમાં નારી શક્તિને પગભર કરવાના હેતુથી મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારેઘીના અધ્યક્ષ સ્થાને મોરબીમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા 13થી 22 સપ્ટેમ્બર દરમિયાન સ્કાય મોલ પાસે રત્નકલા ગ્રાઉન્ડ ખાતે આયોજિત પ્રાદેશિક સરસ મેળાના શુભારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખના વરદ હસ્તે રિબિન કાપી અને દીપ પ્રાગટ્ય કરી આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન પ્રવીણભાઈ સોનગરા, સામાજિક તથા રાજકીય આગેવાનો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારી, કર્મચારીઓ તથા સખી મંડળીની બહેનો અને મોરબીવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોરબીવાસીઓને આ મેળાનો વધુને વધુ લાભ લઈ મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.